તળાજાના અમુક વિસ્તારોની આંગણવાડીઓમાં ચાલતા ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓનો પર્દાફાશ કરતી પ્રજા. તળાજાના મુસ્લિમ વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં ભ્રષ્ટાચાર અને ગેરનીતિઓની આશંકા સેવાઈ રહી છે. તળાજાની મેમણ કોલોની વિસ્તારમાં ચાલી રહેલ આંગણવાડીના સંચાલકો માટે ત્યાંની સ્થાનિક પ્રજામાં રોષ છે. સરકારી યોજનાઓ મારફતે બાળકો અને સ્ત્રીઓ માટે મળતી ઘણી વસ્તુઓ બારોબાર વેચાઈ જતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. આંગણવાડી કેન્દ્ર માટે વસ્તુઓ તો ફાળવવામાં આવે છે, પરંતુ લાભાર્થીઓને તે મળતી નથી. આ બાબતે તળાજાના સીડીપીઓ સાહેબને આવેદન પણ આપવામાં આવ્યું. હવે જોવું રહ્યું કે સંબંધિત અધિકારીઓ આશા તકની તપાસ કરે છે કે કેમ? રિપોર્ટર રહીમભાઈ હિંગોરા.
મારું નામ છે ફિરોજભાઈ. આ અમારા વિસ્તારની અંદર આંગણવાડી આવેલી છે. અહીંયા કોઈ જાતની કાંઈ વસ્તુ દેવામાં આવતી નથી. એક ખાલી એવું છે કે ફળભોગના ખાલી પડીકા દેવામાં આવે છે, બરોબર. બાકી શેણા છે, તેલના પાઉચ છે, દાળ છે, કોઈ વસ્તુ કંઈ દેવામાં આવતી નથી. અને અમારા બચ્ચાને અહીંયા ખાલી ખીચડી અને એવું જ બધું દેવામાં આવે છે, બરોબર. બાકી કોઈ વસ્તુ બીજું કાંઈ દેવામાં આવતું નથી. હે બેનો, તમને લોકોને અહીંયા આંગણવાડીમાં શું શું દેવામાં આવે છે?
ખાલી પડીકા આપે, બીજું કાંઈ નથી આપતા.
બીજું એક વસ્તુ કઈ દેતા નથી?
કોઈ વસ્તુ નહીં.
અહીંયા આપણે આંગણવાડીનો આપણે અહીંયા શું ટાઈમ છે?
10:30.
10:30 છે, તો હજી કોઈ આવ્યું નથી બેન કોઈ?
કોઈ નથી આવ્યું.
તમે અહીંયા આપણે કેટલી ઓલાથી ઊભા છો કા? અડધી કલાકથી ઊભા છો. ઠીક છે.
પછી રોજ ખીચડી જ હોય છે ને દાળ ભાત જ હોય છે ને મુઠિયા આપે છે. બીજું કાંઈ નાસ્તામાં નવીનમાં કાંઈ આપતા નથી.